નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ત્યારે દુઃખદ ઘટના સામે આવી રહી છે, જ્યાં મિત્રો વાત કરીએ તો આ ઘટનામાં 7 લોકો જીવ ગુમાવી ચૂક્યા છે અને 2 અન્ય લોકો ફસાઈ પણ ગયા છે. મિત્રો, વાત કરીએ તો બચાવ કર્મીઓએ આ માહિતી આપી છે. તેમણે જણાવ્યું કે આ દુર્ઘટના લગભગ 12:30 વાગ્યે થઈ હતી. દુર્ઘટના સમયે હુલી એનર્જી અને જીકાઉ કોલસોની ખાણમાં 24 માઇનર્સ કામ કરી રહ્યા હતા અને તેમાંથી મિત્રો અહેવાલ મુજબ 22 ખાણોમાં પાછા ફરવાની સફળ થયા છે. પરંતુ મિત્રો અત્યારે વાત કરીએ તો 7થી 8 લોકો જીવ ગુમાવી ચૂક્યા છે. આ દુઃખદ ઘટના બનતા જ તાત્કાલિક ધોરણે પોલીસનો કાફલો અને ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. જેટલું બને તેટલી બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. બાકીના 2 ગુમ થયેલા મજૂરો સુધી પહોંચવા માટે હજુ પણ બચાવ કામગીરી ચાલી રહી છે. તમને જણાવી દઈએ કે આ દુઃખદ ઘટના મિત્રો ચીનના અનહુઈ પ્રાંતના સોમવારે બની છે અને મિત્રો આ સોમવારે દુર્ઘટના બનતા જ હજારો પરિવાર પણ દુઃખી થયા છે, કારણ કે મિત્રો ચીનમાં જે દુર્ઘટના બની છે તેમાં મિત્રો કર્મચારીઓ 7થી 8 કર્મચારીઓ જીવ ગુમાવી ચૂક્યા છે. આના વિશે તમારું શું કહેવું છે તે કમેન્ટમાં લખજો. મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.